જજો ગામમાં ભવાયા રમવા આવ્યા હોય ભવાયા છે એમાં જે રાજાનું પાત્ર લેતો હોય ને ભલે પગમાં કપાસી હોય પણ એ દિવસે ચટાક અને પાત્ર લેતા એ હાથમાં થેલી લઈને એ નીકળે ને એની હાલ કઈ દેખાય એ જ થતા હોય જોજો પાછા પાત્ર મગજમાં ની તરત કાઢ નાખવું જોઈએ આ તો અમુક નતા હું તો રોજ રમતા જાય ને પાત્ર મગજમાં નીકળે નહીં બકાલો લેવા જાય ન્યાય પાત્ર આજે બકાલું લેવા જાય ને અરેલી રીંગણા નો ભાવ શું રાખ્યો છે બટાટા ના ભાવ વધારે ન હોય એમ કરીને થેલી પછાડી અને પછી રાજા નું પાત્ર લે તો એ જાય અરે ઓ બકાલી રીંગણા ભાવ શું રાખ્યો છે કે દસ રૂપિયા કિલો મહારાજ બટાટાનો ભાવ પંદર રૂપિયા ના હોય પાપી ન હોય એમ થયેલી પસાડી પાત્ર જ્યાં છે ત્યાં સુધી રાખો અત્યારે માણસ જ બન્યા છે આગલા જન્મમાં જે હતા એ પાત્ર ન ભજવો કારણ કે કેટલું આ દેશમાં પશુધન હતું નથી અત્યારે કારણ કે જીવ ફરી જાય છે જીવ નો આજે નાટકો રમાતા ને એ તો મને બહુ હું નાનો નાનો હતો ને હું નાનો હતો યાર અહીં તો એમ થકીએ આપણે હતા કારણ કે દરેક દરેક ઉંમર પ્રમાણે તમારું કાર્ય હોય છે તમારે આપણી જે આપણે લેવલ પ્રમાણે આપણે કાર્ય કર્યું હોય છે એટલે આ નાટક જોવા તો હું જાતો જ એમ જો ગામમાં રમવા આવ્યા હોય એટલે આપણે વળી અગાઉ આપણી જગ્યા રોકીને બે ગયા હોય શોખવાળી કરી કરી હા તેથી તલવારી નહીં નાટક રમવા આવતા ને એની પાસે ભાઈ તલવાર્યું નહીં ખપાટ લઈને તલવારી બનાવ્યું હોય ડબ્બાના આસન હોય અરે એક જણો નાટક રમતો હતો બરોબર અને એમાં એનો હાળો નાટક જોવા આવેલો અને આ રાજા ધીરાજથી બેઠેલો

મહારાજ દુખી છે એક દુખી છે એને એમ કે પ્રજાજનો અત્યારે પ્રશ્ન લઈને આવી રહ્યા છે પણ પ્રજામાં હાળે છે આવે એ ખબર નતી લાણે કીધું કોણ દુખી છે કે આપના બા વગર સંપલે ધણહેર સાણા વીણે છે એ નાટક નાટક ની ઠેકાણે ને હાળો બનાવી બે બધો બેસાવ્યા અરે ભાઈ નાટકમાં આપણે જોયા છે પૂરી એને એનું કમડળ કરો ભાઈ આપણો સદગુરુ સિવાય આપણી અંદરથી કુટેવની વાત બાકી ને સંસ્કારનું ભરણ એમાં બીજું કોઈ ન કરી શકે બાકી તો ઈર્ષા ક્રોધ આ બધું કંપની ફિટિંગ છે હા ઈર્ષા હરવાર આવેલી છે જન્મિયે યાલી ધારે આવે ક્રોધ જન્મિયે યાલી હારે જ આવે આ બધું કંપની ફિટિંગ છે તમે પચાસ હજાર ના બળદ લ્યો બગાઉ ના નોખા પૈસા ન દેવા પડે બગાઉ આ વે આપ કે કંપની કંપની ફિટિંગ ફિટિંગ ટકા ઈર્ષા છે ઘોડિયા માલી ચાલુ થાય છે ઈર્ષા દાખલા તરીકે ત્રણ વર્ષ નું બાળક થઈ જાય અને માં પછી એમ કેવાય બીજા બાળકને જયારે જન્મ આપે ને એ બાળક છ મહિનાનું થઈ જાય ત્યારે ઓલું હાડા ત્રણ વર્ષ થઈ ગયું હોય અને હાલા તણ વરને ખબર પડે કે હમણાં મારી બા મારા ભાઈ ને ઘોડિયામાં નાખશે ઢગો એની ઘૂસી ગયો આ ઈર્ષા મને અને જે નાના ભાઈ ને ખાવા આપે એટલે ઓલો તરત કે નહીં મારે ઈ ખાવું છે ઈર્ષા કોને શીખવાડે મને કેમ પેલા જબલું ન પહેરાયું તે પેલા ભાઈને કેમ પહેરાયું આ ક્રોધ કોને દેખાડ્યો જે માણસને આયુષ વધતી જાય એમ ક્રોધ અને ઈર્ષ્યા વધતી જાય એનું બાદ બાકી કોણ કરે આ દેશનો સદગુરુ કરે બીજા કોઈની તાકાત નથી ભલા એને શરણે જાવ ત્યારે મેળાવે એટલે ભાઈ મને એક પ્રસંગ યાદ આવ્યો એટલે કહું જેની જેની અંદર ચેતન છે બધામાં પ્રેમ હોય છે તમે તુલસીને રોજ પાણી આપો પ્રયોગ કરવાની છૂટી છે સાહેબ તમે કાયમી પર ડે એને તમે જળ આપી અને તમે એક જ મહિનો કાયમી જળ આપો ને ટાઈમ ટુ ટાઈમ અને પછી છોડની બાજુમાં ઉભા રહેજો અને છોડ જો તમારી બાજુ ન નમે સાહેબ તો હું ગાવાનું બંધ કરી દઉં એમાં એમાંય પ્રેમ છે અરે યાદ આવે અત્યારે નાના હતા અને ગામને જાપે વડલે ઓળકોળામનું રમતા જેણે જેણે રમ્યા છે ખબર હશે ઓળકોળામનું શું કહેવાય ઈ તો પણ ઝાડની સાથે જે બાળકો રમ્યા છે હું રમ્યો છું મને યાદ આવે ત્યારે એમાં એવું હોય કે એ ઓળકોળામનું એટલે એ નીચે જે લાકડી પડી હોય એ અડી જવાનું ત્યાં સુધી ઝાડ ઉપર જ દોડવાનું આપણે જેવા નીચે એ એને અડવા આવીએ ત્યારે ઓલો આપણને અડવા માટે દોડે ત્યારે આપણે નીચે હોય પાછું ડાળ ઉપર જવા હાટું પાછા ડાળને આંબા માટે કૂદીએ એક કૂદકો મારીએ ન અંબાય બીજો કૂદકો મારીએ ન અંબાય ધ્યાન આપજો વાતમાં મારા હસાવવા ખૂબ છે પણ અમુક પ્રસંગ અંદરથી ઓટોમેટિક નીકળે ને હું રોકી નહીં શકું ત્રીજો કૂદકો મારો અને ડાળ ન અંબાય ત્યારે તો થાકી ગયા હોય ત્રણ કૂદકે અને ચોથો કૂદકો મારીએ ડાળ અંબાઈ અત્યારે બાપ સ્વામીજી ખબર પડે છે કે તે કૂદકો મોટો નહોતો થતો કદાચ વડ નીચે આવી જતો દીકરો મને આંબા માટે તલખે છે તો એક ઝાડને પ્રેમ થાય તો આપણા સદગુરુને આપણા પ્રત્યે કેમ પ્રેમ ન થાય ભલામાણા પણ એના માટે તલખવું પડે છે તમને જે બોલાવતું તે ઉસાહત સુકામ કરાવે કે તમે તલખો પીડા વગર પ્રાપ્ત નહીં થાય કાંઈ અંદર પીડા હોવી જોઈએ મારા સદગુરુ પાસે મારે જવાની મારી પીડા છે સંપત્તિ ની એસી કીધે છે એક બાળક રોજ આવી રીતે ઝાડ આવી રમવા આવે વિશામભાઈ ઘટના એવી ઘટે ઝાડ ને છોકરાને એ ઝાડ ને છોકરા અરે પ્રેમ થઈ ગયો અમુક વર્ષ સુધી છોકરો રમે છે પાંચક વર્ષ ભાઈ વીતી જાય છે અને પાંચ વર્ષ પછી છોકરો દેખાતો નથી સાહેબ ઝાડ ને કુપડી ફૂટવાનું બંધ થઈ ગયું હાય હાય આ બાળક ગયો ક્યાં છોકરો ગયો ક્યાં અને માથે લે એમ કે બીજા દહક વર્ષ માથે લે ગમથો ને ભાઈ ગયા દહક વર્ષ પછી છોકરો દેખાણો અને બાળક જાય ઝાડ નીચે સ્વામીજી આવે છે ત્યારે ઝાડને કવિ વાચા આપે છે આ દેશના કવ્યોએ પહાડોને બોલાવ્યા છે આ દેશના કવ્યોએ નદીઓ સાથે વાત કરી છે અરે સાહેબ આ દેશના કવ્યોએ પાળિયાઓ સાથે વાત કરી છે પાળિયાવને પણ બોલાવ્યા છે હે હમણાં મેં રસ્તે આવતા એક જણો સૂટાય છે મોટરસાઇકલ આખતો દીગુ ભાત આઈ મેં કીધું મરી જ જવું હોય તો એને બોલાવીને ઊભો રાખીને એમ કહ્યું ને માનવ બોમ્બ બનીને બાજુના દેશમાં વયો જાય ને મરી જાય તો અમરતો થઈ જાય અહીંયા ખોટો ટાયરમાં વયો જાય હા એ વાત તારે મરી જ જવું છે તો કે હરખા મરતા તો શીખ યાર નહીં આ દેશનો સંત મરતા પણ શીખવાડે આ દેશનો સંત તમને મરતા આપણને મરતા શીખવાડે મર તો આવી રીતે મર્યું કડકડતી નોટ એમના બંધ થઈ જતાપ મરતા શીખ્યા શિવોજી મરતા શીખ્યા આ દેશનો સંત મરતા શીખ્યો સાહેબ જીવે ત્યાં સુધીની સમાધિની પૂજા કરવી પડે જગત જીવે ત્યાં સુધી દુનિયા જીવે ત્યાં સુધી કારણ કે બેઠા છે દસ વર્ષ પછી બાળક આવે છે જાડ એને પૂછે છે ક્યાં હતું બેટા તું મને ગમતું નતું અને ત્યારે વીસ વર્ષ થઈ ગયેલો ને વીસ વર્ષ નો યુવાન એને કહે છે શું આવું તારી પાસે શબ્દમાં ધ્યાન આપજો સાહેબ વાત ગમે એવી પણ લેવલ જોજો આનું કે તારી પાસે શું આવું મારે તારી આજે રમીને હું મારે ભૂખે ભેળાવું અરે દીકરા આવું કેમ કેતો હું તો તને આનંદ આપું છું તું આનંદ આપે પણ તને મારી જવાબદારીની ખબર છે બીજી ના પાંચ વર્ષ પહેલાં મારો બાપ મરી ગયો હું મારા કુટુંબમાં એકનો એક હું મારી માનો એક ભાઈક દીકરો ખારવાનો દીકરો છું મારો બાપ વાણ લઈ ગયેલો વાણ દરિયામાં બુટી ગયો આજીવિકામાં અમારી પાસે વાણ હતું એ ગયો મારો બાપ કમાઈને લાવતો થયો મારો બાપ ગયો અને મારે દસ વર્ષની ઉંમરે દસ વર્ષ મારી માનું માઇન્ડ પેટ ભરાય એમાં તારી પાસે રમવા કેમ આવું જેને પ્રેમ કર્યો છે ને તમને રોવા નહીં દે સાહેબ તમારો સદગુરુ તમે પ્રેમ કરો તમારો સદગુરુ તમારે આંખમાં માં નહીં પડવા દે તમે ભગવાન સાથે પ્રેમ કરો તમારો ભગવાન તમારી આંખ માલી આહુડો નહીં પડવા દે આવે દ્રૌપદીની આંખ માલી આહુડો ઓઠે નહતું ફગ્યું તા આવી ઊભો રહી ગયો કારણ કે આંખુડાનો લીટો એ ભગવાનને આવવા માટેનો રનવે બની જાય છે ક્યાં કેડે આવે છે તકેનો કેડો થી અહીંયા લીટો પડે છે ત્યાં સુધી એનો વે છે જાડ એમ કહે છે કે ધડીમાં બેઠા તારી આજીવિકા બની જાય તો તું રાજી થા ને હા ખારવાનો દીકરો છો તારે શું જોવે કે મારો વાણ હોય ને તો મારી આજીવિકા હાલે પણ હું નાનો માણસ ગરીબ માણા મારે વાણ ત્યારે આ કે છે ઝાડ કે દીકરા પ્રેમમાં કપાવવું પડે તારી પાસે પૈસા નથી તે કામ કરી લે કુહાડો મને થડ માલિક આપી નાખી મને વેરાવી નાખ મારા પાટિયા બનાવી નાખ મારા પાટિયાનું વાણ બનાવી નાખ અને તારી પાસે મજૂરી દેવાના પૈસા ન હોય તો મારું બાકીનું લાકડું જેટલું વધે ને એ ઓલા કારીગરને આપી દેજે મજૂરીમાં વાળી નાખે લે હાથમાં કુવાડો અને માણસે કુવાડો લીધો ઝાડને કાપ્યું સાહેબી કારીગરને આપે છે એના પાટિયા વેરાણા એનું વાણ બન્યું અને સાહેબ વાણની ખેપ મારવા માટે ખારવાનો દીકરો નીકળી ગયો એક વર્ષ બે વરસ થયા અને બીજા વર્ષે દીકુબા ઘટના એવી ઘટેક ત્યાંની એક કવિ નીકળે છે એક ચારણ નીકળે છે અને જે જગ્યાએ ઝાડ કપાઈ ગયું હતું ત્યાં કોણી કૂપણી એમ કેવાય કે બબે હાથમાં વાંવા વય ગયેલી એ બબે વાંભવા એ કૂપણી બહાર નીકળી ગયેલી થળિયાની પડખેલી અને થળી અહીં ઝાડને કાપેલું જોયું અને ત્યારે કૂપળ્યુંને કવિ પ્રશ્ન કરે છે કે આયથી હું નીકળતો તો તારે છાયે હું બેસતો અને ક્યારેક ક્યારેક એવી મને લહેર આવતી તું એવી ટાઇટિક દેતો અને અંદરથી મને કૂપી ફૂટતી તો ત્યાં બેઠો બેઠો પ્રકૃતિની કવિતા હું લખતો તો હે જાગ હે વૃક્ષ તારી આલત આ કોણે કરી કોણે તને કાપ્યો કૂપડિયું શું જવાબ આપ્યો સાહેબ કવિ તને કોઈ સાથે પ્રેમ થયો છે

અને મારા પાટીયાનું વાણ બનાવી અને ખારવાને મેં આપી દીધો છે જવાબ મારી છે ત્યારે કવિ કહે છે કપાણો છો છો તો હવે રોવા શું બેઠો અને ત્યારે જવાબ આપ્યો રડું છું એ માટે કે બે વર્ષથી ગયો છે પાછો નથી આવ્યો તો મને એમ થાય કે છોકરાને મારા પાટી આવે દગો તો નહીં દીધો હોય ને એને દરિયામાં બોળી તો નહીં દીધો હોય ને હે માથે વાડે કપાણાય મે તો તું O કપાણા અમે અગ્નિ માં હોમાણા પછી રાખું રે બની ઓલવાણા ચોળનારા કોઈ ના મળ્યા અને કવિ કાગની આ પંક્તિ કે માથે ઓઢી ઓઢણી અને પછી પગે બાંધ્યા ગુગરા અને અમે નારીઓ બની રાતભર રીમા જોનારા કોઈ ના મળ્યા